નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને આ ચેનલ પર જે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે હરેક અપડેટ મળતા રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે એક સારા લેટેસ્ટ અપડેટ મળી રહેશે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરીશું. વિડીયો શરૂઆત કરતા વોટ્સઅપ ચેનલ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો આજના વિડીયોને તમને કહ્યું તે મિત્રો વાત કરી, 60 વર્ષ ઉપરના પેન્શન ધારકોના પેન્શનમાં થશે ઢગલાબંધ વધારો, પહેલાં કરવું પડશે આ કામ, નહીં તો પેન્શન બંધ પણ થઈ શકે છે. તો મિત્રો, વિસ્તૃતમાં ચર્ચા કરીશું. વિડીયો લાઇક અને ચેનલ નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સરકારી અને સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓ માટે મોટો મોટો ઝટકો સમાન સમાચાર આવે છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એ કર્મચારી માટે રિટાયરમેન્ટ એન્ડ ડેથ ગ્રેચ્યુટી વધારા અંગે એક મહત્વનો નિર્ણય લીધો છે. મિત્રો, શું છે નિર્ણયમાં કે સરકારી અને સંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કર્મચારી માટે મોટો ઝટકો સમાન છે. કર્મચારી ભવિષ્યના સંઘ ઈપીએફઓએ કર્મચારી માટે રિટાયરમેન્ટ અને ગ્રેચ્યુટી વધારા પર રોક લગાવી છે. અંતે જણાવવાનું છે કે ઈપીએફઓએ ગતે બહાર પડેલ એક આદેશમાં કહ્યું છે કે રિટાયરમેન્ટ ઓફ ગ્રેચ્યુટી અને ડેથ ગ્રેચ્યુટી મહત્તમ મર્યાદા 25 લાખ વધારી છે, જે 20 લાખથી 25 લાખ રૂપિયા સુધીની થઈ શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં 50%નો વધારો થવાના કારણે આ નિર્ણય લેવાયો હતો. 7મી મેના રોજ કર્મચારી ભવિષ્ય નિધિ સંગ્રહ ઈપીએફઓએ મોંઘવારી ભથ્થામાં ડીએમાં વધારાના કારણે ગ્રેજ્યુટીમાં વધારે તત્કાલ પ્રભાવથી રોકવાની જાહેરાત કરી હતી. આદેશમાં એક નિર્ણય જો કે કોઈ કારણ જણાવવામાં આવ્યું ન હતું. મોંઘવારી ભથ્થામાં 4%નો વધારાની જાહેરાત પણ કરવામાં આવી છે. વાત જાણે એમ છે કે કેન્દ્ર સરકાર માર્ચ 2024માં મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી રાહતમાં ડીઆરમાં 4%નો વધારાની જાહેરાત કરી હતી. આ વધારા બાદ કર્મચારીનું ભથ્થું બેઝિક સેલેરી 50% થઈ ગયું હતું. ભથ્થું 50% થવાની સાથે કેન્દ્ર સરકારી કર્મચારીઓના અલગ અલગ પ્રકારના અનેક ભથ્થામાં વધારો થયો હતો. અંતે જણાવવાનું કે જ્યારે પણ મોંઘવારી ભથ્થામાં વધારો થાય તો તેની સાથે ભાડા ભથ્થામાં એચઆરમાં વધારો થઈ શકે છે. જો કે એચઆરએમાં શહેરોની કેટેગરી પ્રમાણે વધે છે. XYZ શહેરની કેટેગરી આવતા કર્મચારી એચઆરએમાં પણ વધારો કર્યો છે. 50% સુધી ડીએ વધારો આવ્યા બાદ ગ્રેજ્યુટી મર્યાદા પણ 20 લાખથી વધારીને 25 લાખ કરવામાં આવી છે. મોંઘવારી ભથ્થામાં વધવાથી બાળકોનું શિક્ષણ ભથ્થા, હોસ્ટેલ સબસિડી મર્યાદા 25 લાખ કરવામાં આવી છે. ગ્રેજ્યુટી શું છે? તો ગ્રેજ્યુટી એક એવી યોજના છે કે જે હેઠળ કંપની પોતાના કર્મચારી અમુક રકમ આપે છે. અમારે જરૂરી હોય છે કર્મચારી કંપની ઓછામાં ઓછા 5 વર્ષ કે તેથી વધુ સેવા આપી હોય છે. ગ્રેજ્યુટી ચૂકવણી અધિનિયમ 1972ના મૂળ ગ્રેજ્યુટી કર્મચારી ત્યારે ત્યારે મળે જ્યારે તેમણે રાજીનામું આપ્યા હોય કે પછી રિટાયરમેન્ટ થયા હોય. તો મિત્રો, આ હતી update. Thank you very much.